Ahmedabadમાં ભાજપ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષના પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પ્રિન્સ મિસ્ત્રી સામે લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. લોકસભા ચૂંટણીના પ્રચારમાં ગાડી ભાડે લઈને છેતરપિંડી આચરી હતી. ગાડીના માલિકને ભાડું અને ગાડી પરત ન કરતા ફરિયાદ નોંધાઈ. 45 લોકો પાસેથી કાર ભાડે લઈને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જેસીપીને કરી છે રજૂઆત. ભાજપ નેતાના પુત્ર વિરુદ્ધ કાર્યવાહીની જિગ્નેશ મેવાણીએ માંગ કરી છે. તો આપને જણાવી દઈએ, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા મામલામાં રજૂઆત કરતા હાલ તો ભાજપના નેતાના પુત્ર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પ્રિન્સ મિસ્ત્રી સામે લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન ગાડી ભાડે લેવામાં આવી અને ગાડી ભાડે લઈને ભાડું તો ન ચૂકવાયું, પણ સાથે સાથે ગાડી પણ પરત ન કરવામાં આવી. 47 લોકો સાથે આ જ પ્રકારે કાર ભાડે લઈને છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ હાલ તો ભાજપના નેતાના પુત્ર વિરુદ્ધ નોંધાઈ છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આ મામલે રજૂઆત કરવા માટે જેસીપી સાથે મુલાકાત કરી ચૂક્યા છે. પ્રિન્સ મિસ્ત્રી સામે લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ.
પોલીસ કમિશનર અમદાવાદ અત્યારે રજા ઉપર છે અને અમે એમની સાથે વાત કરીશું અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સાથે પણ વાત કરીશું અને આમાં લોકોને ન્યાય મળે એવું કહીશું. પણ એ 13 દિવસ સુધી શા માટે કાર્યવાહી ના કરી? ગઈકાલે અમે આંદોલનની ચીમકી આપી બાદ જ એફઆઈઆર શા માટે કરી? હજી સુધી આરોપીની ધરપકડ કેમ કરવા માંગતા નથી? કેમ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એક સોફિસ્ટિકેટેડ એજન્સી છે, રાઈટ? એ ધારે તો આસામ પોલીસમાં 2500 કિલોમીટરથી પકડવા આવી શકતી હોય તો તમારે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી 2.5 કિલોમીટર દૂર જવાનું છે અસારવામાં પ્રિન્સ મિસ્ત્રીને પકડવા. એ કેમ તમે ધરપકડ કરતા નથી? એટલે ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ એ પ્રેશર વગર કામ કરવા માગતા નથી અને ભારતીય જનતા પાર્ટીના આ ચોર આગેવાનોને પ્રોટેક્ટ કરવા માગે છે.
અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ગૌરવ, આ સમગ્ર મામલો શું રહ્યો અને ફરિયાદ શું નોંધાઈ છે?
હજી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટી અમદાવાદના બક્ષીપંચના મોરચાના દીકરાએ ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ગાડીની જરૂર છે એવી બાહેધરી આપીને સિવિલ હોસ્પિટલના જે એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે તેમને સાધીને અલગ અલગ લોકો પાસેથી ગાડીઓ હાયર કરી હતી. એવું કહેવામાં આવ્યું હતું કે જે પણ કોઈ વ્યક્તિ ગાડી આપશે તેને દર મહિને 35,000 રૂપિયા આપવામાં આવશે. લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ, હજુ સુધી આ જે લોકોએ ગાડીઓ આપી છે તેમને એક પણ ફૂટી કોડી મળી નથી. બીજું કે તેમની ગાડી પણ તેમને પરત મળી નથી. આ સંદર્ભે અમદાવાદના અસારવા, બાપુનગર સહિતના જીટી વિસ્તારના ડ્રાઈવરો અથવા ગાડી માલિકો હતા તેમને સંબંધિત પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ફરિયાદ લેવાઈ ન હતી. તેમની ગાડી વિસનગરના બાલક ગામે એક ઇમરાન નામના વ્યક્તિના કબજામાં પડી છે તેવી માહિતી મળતા તેઓ ગાડી લેવા માટે ત્યાં પહોંચ્યા હતા. ગાડીમાં તપાસ કરતા દારૂની બોટલો અને લોહી પડ્યું હોવાનો દાવો ડ્રાઈવરો અને માલિકો કરી રહ્યા છે. ઇમરાન નામના વ્યક્તિએ કીધું હતું કે જ્યાં સુધી ક્રાઇમ બ્રાન્ચના જે સંબંધિત કોન્સ્ટેબલનું નામ આ કિસ્સામાં પ્રકટ થયું છે, તે જ્યાં સુધી માહિતી નહીં આપે, ઓર્ડર નહીં આપે ત્યાં સુધી ગાડી છૂટશે નહીં. છેવટે ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફરિયાદ ના થતા જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં આજે જે ડ્રાઈવરના પરિવારો, માલિકો પોલીસ કમિશનરને મળવા ગયા હતા. આ માહિતી પહોંચતા જ ગઈકાલે રાત્રે જ પ્રિન્સની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તેની ધરપકડ કરેલી છે. જી.
બિલકુલથી આભાર ગૌરવ, પૂરી માહિતી માટે. તો વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જેસીપીને આ મામલે રજૂઆત કરી છે. આ મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે.